ખેડૂત પુત્ર અને લોકપ્રિય માજી મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનું નિધન થતાં તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે શ્રી કેશુભાઈ પટેલ શ્રદ્ધાંજલિ આયોજન સમિતિ સુરત દ્વારા 24 કલાક અવિરત રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સાથે 24 કલાક તેમને ભજનાવલી પણ અપાઈ હતી.
ગુજરાતના ખેડૂત પુત્રને પાટીદાર આગેવાન માજી મુખ્યમંત્રી સ્વર્ગીય કેશુભાઈ પટેલનું નિધન થતાં તેઓને સમગ્ર રાજ્યના લોકો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તે સુરતમાં શ્રી કેશુભાઈ પટેલ શ્રદ્ધાંજલિ આયોજન સમિતિ સુરત દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવા અનોખો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સતત 24 કલાક અવિરત રક્તદાન શિબિર સાથે 24 કલાક ભાવાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. તો કાર્યક્રમમાં મેયર, વિપક્ષી નેતા સહિત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સહિતના અનેકો નેતાઓ પણ જોડાવા પામ્યા હતા.
હું હરીશભાઈ ગુર્જર, ગુર્જર દેવસેના પ્રદેશ અધ્યક્ષ.
આજરોજ શું કાર્યક્રમ છે?
આજે સ્વર્ગીય માજી મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની યાદમાં એક ઐતિહાસિક કાર્યક્રમ જે ગોઠવ્યો છે, રક્તદાનનો 24 કલાક અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ 24 કલાક. હું અને મારી ટીમ અને પૂરો સમાજ અમને ખૂબ ગર્વ અનુભવ થાય છે અને આ કાર્યક્રમના જે આયોજક કરતા છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું. કેશુભાઈને આપણે જેટલું આપીએ એટલું ઓછું છે, પરંતુ આજે જે 24 કલાકનો જે રક્તદાન કેમ્પ છે એ એક મારા એક રેકોર્ડ છે કે સુરત શહેરની ગુજરાતની અંદર આવો કોઈ કેમ્પ હજુ સુધી 24 કલાકનો થયો નથી. હું તમામ આયોજકર્તાને અભિનંદન આપીશ મારા સમાજ વતી અને મારા જે પણ ગુર્જર સમાજના મારા મિત્રો છે જે અહીંયા પધાર્યા છે એમને પણ અભિનંદન આપીશ. અને આવાવાળા સમયમાં આપણા જે માજી મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ છે એના માટે આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. મારી તમામ સમાજને એવી માંગ છે કે આવાવાળા સમયમાં સુરત શહેરની અંદર કેશુભાઈના નામે ભવ્ય ભવન બને, એવો માર્ગ બને, એમનું જેમ સરદારજી પટેલને જેમ આખા વિશ્વમાં એની પૂજનીય પૂજવામાં આવે છે એમ કેશુભાઈ પટેલને પણ ગુજરાતની પણ પૂરા ભારતમાં એમની તિથિ ઉજવાય એવી હું માંગ કરું છું. અને આવાવાળા સમયમાં કેશુભાઈ પણ ખૂબ પ્રખ્યાત થાય એવી મારી નિવેદન છે સમાજ વતી.
આજના કાર્યક્રમ વિશે વિશેષ વાત કરું તો 6 દિવસ પહેલાં આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો અને ટૂંક સમયના ગાળામાં જ્યારે દિવાળી જેવો પર્વ હોય ત્યારે માણસોને એકઠા કરવા અને સાથે સાથે કોરોનાની સાવચેતી પણ રાખવી, એ તમામ મુસીબતોની વચ્ચે અમે કેશુદાદાને આપણે સારી રીતે ભાવભરી શ્રદ્ધાંજલિ કેવી રીતે આપીએ એમના સરસ મજાના પ્રયાસો કર્યા છે. અમે 24 કલાકના આ કાર્યક્રમની અંદર 1500થી વધારે બ્લડ યુનિટ એકઠું કરવાના છે અને અત્યારે અમે 700થી વધારે બ્લડ યુનિટ એકઠું કરી લીધું છે. અને આપ જોઈ શકો છો કે કેશુબાપાની યાદોમાં શરૂઆતથી શ્રદ્ધાંજલિ, ત્યારબાદ એમની ગેલેરી, અને આપ જાણો છો કે સુરતની આઉટર રિંગ રોડનું જે નિર્માણ થઈ રહ્યું છે એમનું નામ કેશુબાપા સમર્પિત થાય એમના માટે અમે અહીંયા આવનાર વિઝિટરોની ઓટોગ્રાફ્સ લઈ રહ્યા છીએ. સાથે સાથે દાદાએ કરેલા જે કામ હતા, છેલ્લે જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે સોમનાથમાં અધ્યક્ષ સ્થાને હતા, તો અમે સોમનાથની પણ અહીંયા ઝાંખી મૂકી છે. આપણે આગળ આવીશું તો ત્યાં આપણે ચેકડેમનું પણ સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરિ કથિરિયા, લોકસંપર્ક રક્તદાન કેન્દ્ર વતી આપ સર્વને વિનંતી કરવા માંગુ છું. સુરત શહેરે આર્થિક નેત્રદાન હોય, દેહદાન હોય કે અન્ય કોઈ અવયવ આપવામાં હોય, ક્યારે પણ પાછી પાની કરી નથી અને જે પણ જરૂરિયાત હોય એને પહોંચી વળવામાં સુરત નંબર 1 પર રહ્યું છે. કોરોના કાળમાં જ્યારે આખું વિશ્વ ડિસ્ટર્બ થયું છે ત્યારે સુરતમાં પણ રક્તદાન પ્રવૃત્તિમાં ઓટ આવી રહ્યો છે. આપણે બધા જ જાણીએ છીએ કે દર દિવાળી ઉપર રક્તની ખૂબ જ અછત વર્તાતી હોય છે. આ વખતે પણ ડાયમંડની ફેક્ટરી હોય, સ્નેહ મિલનો હોય, ધર્મગુરુ મંદિરોમાં જે પણ રક્તદાન શિબિરો રાખતા હતા એ તમામ શિબિરો કેન્સલ થઈ હોય અને રક્તની ખૂબ મોટી અસર વર્તાઈ રહી હોય ત્યારે આપ જો યુવાન હો, સશક્ત હો તો નજીકની કોઈ પણ બ્લડ બેંક ઉપર જઈ અને અવશ્ય રક્તદાન કરો. મિત્રો, આપના રક્તથી કોઈનું જીવન બચશે તો એનાથી મોટી મૂડી કોઈ ન હોઈ શકે. આપને હું ફરી એક વખત ટીવી માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે મિત્રો, રક્તદાન કરો અને જીવન બચાવો. જય હિન્દ, જય ભારત.
સ્વર્ગીય કેશુભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા યોજાયેલા રક્તદાન શિબિર અને ભાવાંજલિ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.